તો આજે આપણે જોઈશું cockroach વિશેના જે કંઈ Amazing Fact છે. તો જો તમે ચેનલ પર ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી આપજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. cockroach જોઈને જ લોકો ભાગવા લાગે છે, તો કેટલાક લોકોને જોઈને ચીતરી ચડે છે. આજે તમને cockroach એટલે કે વંદા વિશેની Amazing Mahiti આપીશ, જે તમે પહેલાં ક્યારેય નહીં સાંભળી હોય. cockroach નાકથી શ્વાસ નથી લેતા. તેઓ બહુ ઓછા લોકો આ જાણતા હશે કે cockroach હિન્દીમાં તિલચટ્ટા કહેવાય છે. cockroachનું માથું કપાયા બાદ તે લગભગ નવ દિવસો સુધી જીવિત રહે છે. જો તેનું માથું કાપી લેવામાં આવે તો તે નવ દિવસ સુધી જીવી શકે છે અને તેના પગ હલતા નથી. આ વાત પર તમને આશ્ચર્ય થશે કે આખરે માથા વગર તે શ્વાસ કેવી રીતે લેતું હશે, પણ આ કોઈ ચમત્કાર નથી, કારણ કે તેના શરીરની રચનાની એક ખાસિયત હોય છે કે હકીકતમાં cockroach પોતાના નાકથી શ્વાસ નથી લઈ શકતું, પરંતુ તેના શરીરમાં નાના નાના અનેક છિદ્ર હોય છે. આ છિદ્રમાંથી તે શ્વાસ લે છે, તેથી માથું કપાયા બાદ પણ તે જીવિત રહે છે. ભૂખ અને તરસથી મરે છે cockroach. તમને એવો સવાલ થતો હશે કે તો તેને શ્વાસ લેવાની જરૂર નથી પડતી તો તે મરી કેમ જાય છે? હકીકત એ છે કે માથું કપાયા બાદ cockroach નવ દિવસ એટલા માટે જીવિત રહે છે કે તે ખાવા પીવાનું કામ તો પોતાના માથાથી કરે છે. cockroach પોતાના શરીરમાં મોટી માત્રામાં પ્રોટીન એકઠું કરીને રાખે છે, જેથી જ્યારે તેનું માથું કપાઈ જાય ત્યારે તેઓ નવ દિવસ સુધી તેના સહારે જીવિત રહી શકે, પરંતુ બાદમાં તે ભૂખ અને તરસને કારણે મરી જાય છે. અંદાજે બારથી ત્રીસ કરોડ વર્ષ પહેલાં cockroach ધરતી પર આવ્યા હતા. દુનિયાભરમાં cockroachની છેતાલીસોથી વધુ પ્રજાતિઓ છે. માત્ર ત્રીસ પ્રજાતિઓ જ માણસની વચ્ચે નિવાસ કરે છે. ગરોળી કરોળિયો cockroachના જાતિ જાની દુશ્મન છે. ચીન અને થાઈલેન્ડમાં લોકો તેને ફ્રાય કરીને ખાય છે. જો તમારી પાસે cockroach આવે તો તમે ચીડાઈ જતા હશો, પરંતુ આપણા પાડોશી દેશ ચીન તથા થાઈલેન્ડમાં તેને તળીને ખાય છે. cockroach ઈચ્છે તો પોતાનો શ્વાસ ચાલીસ મિનિટ સુધી રોકી શકે છે. આ કારણે cockroach પાણીની અંદર ત્રીસ મિનિટ સુધી જીવિત રહી શકે છે, કારણ કે cockroachનું જીવન એક વર્ષનું હોય છે. તે પ્રતિ સેકન્ડ પાંચ મીટરની સ્પીડથી દોડી શકે છે. તૂટ્યા બાદ તેઓ પગ ફરીથી આવે છે. cockroachના અઢાર પગ હોય છે. જેમ માણસના માથા પર વાળ ઉગે છે તેમ જ cockroachનો એક પગ તૂટી જાય તો તે પરત ઉગળી નીકળે છે. સાઉથ અમેરિકામાં વિશ્વનો સૌથી મોટો છ ઇંચનો cockroach મળી આવ્યો હતો. બાકી તો નોર્મલ cockroach બે ઇંચના જેટલા હોય છે. મજેદાર વાત તો એ છે કે cockroachને દારૂ બહુ જ પસંદ છે. તે તેત્રીસ પ્રકારના બેક્ટેરિયા ફેલાવે છે. cockroach બધું જ ખાઈ શકે છે. તે સાબુ, દિવાલ પરની પરત, પુસ્તક, ચામડું, ગ્રીસ એટલે કે તમારા વાળ પણ ખાઈ શકે છે. બાળકોમાં એલર્જી અને અસ્થમા માટે સૌથી વધુ જવાબદાર cockroach હોય છે. તે ત્રેવીસ અલગ અલગ સોરી તેત્રીસ અલગ અલગ પ્રકારના બેક્ટેરિયા ફેલાવે છે. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર જરૂરથી કર્યો કરજો. તો મળીએ હવે આપણે બીજા વિડીયોમાં.